નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. અત્યારે કેરીની સિઝન આવી ગઈ છે, એટલે આપણે બધા જ કહેવાય ને કે બજારમાં કેરીઓ લેવા માટે જતા હોય છે, પરંતુ તમને ખબર જ છે કે અત્યારે શરૂઆતમાં કેરી એટલી બધી મોંઘી હોય છે, પરંતુ જો આ જ વસ્તુ તમને તમારા ઘરે બેઠા મળતી હોય તો કેવું લાગે? તો આજે આપણે સ્પેશિયલી કિચન ગાર્ડન, એટલે કે તમારા ઘરની જરૂરિયાતની વસ્તુઓ તમે ઘરમાં જ વાવેલી હોય અને ઘરમાંથી જ તમને આસાનીથી મળી જાય, અને એ પણ પ્યોર ઓર્ગેનિક, કોઈ પણ જાતના આપણે કહેવાય ને કે દવા છાંટ્યા વગરની કે બીજી કોઈ પણ વસ્તુની ઓર્ગેનિક વસ્તુઓ તમને ઘરેથી મેળવી શકો છો. પરંતુ ઘણી બધી વખત આપણને આ વસ્તુઓ ખબર નથી હોતી કે આને ઉગાડવી કેવી રીતે, આને પોષણ કેમ આપવું કે આને મોટું કેમ કરવું, આ બધીની આપણને ખબર નથી હોતી. તો આજે આપણે સ્પેશિયલ ક્રિષ્નાબેન કોટેચા, કે જે રસોઈની મહારાણીના પોતે વિનર પણ રહી ચૂક્યા છે અને મોરબીમાં બધા જ લગભગ ક્રિષ્નાબેન કોટેચાને ઓળખતા હશે. તો ક્રિષ્નાબેન કોટેચાએ પોતાના ઘરે કિચન ગાર્ડન, એટલે કે ઘણી બધી ટમેટા છે, રીંગણા છે, આ બધી જ વસ્તુઓ ઉગાડી છે, કેરી છે, એટલે એ આપણને આજે બતાવવાના છે કે તેને ઘરમાં શું ઉગાડ્યું છે, કેવી રીતે તેને આ વાવ્યું છે અને કેવી રીતે તેનું જતન કરી અને તેને મોટા કરવા. તો સૌથી પહેલાં તો ક્રિષ્નાબેન, તમારું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત.
Thank you, thank you. તમારું મારા ગાર્ડનમાં સ્વાગત છે.
હા, ખૂબ જ સરસ. તો ચાલો, તમે જ આજે અમને તમારા ગાર્ડનની મુલાકાત આપો અને અમને બતાવો કે ચલો તમે કેવી રીતે અને કેવી રીતે આટલા મોટો અને આટલું સરસ મજાનું ગાર્ડન ઊભું કર્યું છે.
બગીચો ઘરમાં હોવો જ જોઈએ. હું કહીશ બધાને કે તમે જેટલા કુદરતથી નજીક રહો એટલું તમને જીવન જીવવાની ખૂબ જ મજા આવે. અને એ જ કન્સેપ્ટ લઈને મારા ફાધર ઇન લોએ આ બધું વાવેલું છે અને અત્યારે હું એ બધું મેન્ટેન કરી રહી છું. તો વધારે આંબાના ઝાડ છે મારા ઘરમાં. સરસ, તમે જોઈ શકો છો કે કેરીઓ લટકી રહી છે. અને આ અમે છે ને કલમના આંબા વાવેલા છે, એટલે લગભગ 3-4 વર્ષ પછી તરત અમારે કેરીઓ આવવા માંડી હતી.
3-4 વર્ષમાં જ કેરીઓ આવવા માંડે. હા હા હા.
અને કેસરના છે.
કેસરના, હા.
અને એક આંબો એવો છે કે એમાં એક સાથે 8-10 જાતની કલમો વાવેલી છે.
ઓહો.
એટલે એક જ ઝાડની અંદર બધી બધી જુદી જુદી જાતની કેરીઓ મળે.
અલગ અલગ જાતનો ટેસ્ટ તમને મળી જાય. એ પણ એટલા જ સમયમાંથી છે, 3-4 વર્ષ?
હા, કલમની કેરીઓ 3 વર્ષમાં આવવા માંડે.
હા હા હા, બરોબર.
ગોટલામાંથી વાવો તો એમાં વાર અને એના પછી જો અહીંયાથી જ પ્લાન્ટમાં નાખવા માટે કિચન વેસ્ટ બધો જે આપણે નીકળતો હોય એનું ફર્ટિલાઇઝર બનાવવા માટેનું આ પોટ છે માટીનું.
એમાં જલ્દી લાગે. હા.
આવી રીતના બધું જે પણ આપણે છાલ ને છોતરા જે કંઈ પણ ફ્રૂટના ને ડુંગળીના ને બધા નીકળતા હોય આપણા ઘરે રોજ, એ બધા એક એક લેયર કરવાનું. પહેલાં એ નાખી દેવાનું, પછી જે સૂકા પાન બધા ભેગા થયા હોય એનું એક લેયર કરવાનું. એવી રીતે રોજ બધું કિચન વેસ્ટ ભેગું કરવાનું અને પછી એ એક મહિનામાં એનું ખાતર થઈ જાય. અને પછી એ જ ખાતર આપણે બધા પ્લાન્ટમાં નાખીએ તો બહુ જ સરસ રિઝલ્ટ આવતું હોય છે. આવી રીતે બધા ઝાડને થોડા થોડા ટાઈમે આવી રીતે ગોરી લેવાના અને પછી જ ફર્ટિલાઇઝર આપવાનું હોય. તમને શરૂઆત કરું, ફુદીનો વાવ્યો છે.
હા હા
એટલે ઘરે વાવેલા ફુદીનાની જે તમે તરત તોડીને ચટણી બનાવો કે શરબત બનાવો ને, એની જે સ્મેલ આવે ને એકદમ જુદી હોય.
હા હા એનો ટેસ્ટ અલગ જ આવતો હોય છે.
તમે બજારમાંથી લઈને આવો એની, એટલે ફ્રેશનેસની બહુ જ મજા આવે.
હા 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 હમ હમ આના માટેનું કોઈ ખાતર કે એવું કઈ કે ફુદીનો?
હા, આમાં બધા જ ઝાડમાં હું કુદરતી ખાતર જ યુઝ કરું છું. વધારે છાણિયું ખાતર અમે લોકો નાખતા હોઈએ અને બાકી ઘરે બનાવેલું ખાતર આપણે જે કિચન વેસ્ટમાંથી આપણે કમ્પોસ્ટ બનાવીએ ને એ બધામાં હું યુઝ કરતી હોય છું.
અચ્છા. હા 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 એ બધામાં તમે યુઝ કરતા.
હા,
આ ફુદીનાને બનતા વાર લાગે કે આ થોડા?
ના, એ તરત જ થઈ જાય. તમે ડાળખી વાવી દો ને એટલે લગભગ 8-10 દિવસમાં બીજા નવા પાન શરૂ થઈ જાય. આ જે મોટા મોટા પાનવાળા છે એ કાપી લઈએ એટલે નીચેથી બીજા પાન નીકળ્યા રાખે.
હા હા નીચેથી. આ તમે જોઈ શકો છો કે આ તો એકદમ નાના છોલામાં, એટલે આ તમે તમારા રસોડાની બાજુની જગ્યામાં પણ, ગેલેરીમાં પણ તમે આ ફુદીનો છે તે વાવી શકો.
હા, કુંડામાં બી સરસ રીતે ઉગી જાય. એટલે મેં આ કુંડામાં જો વાવેલા જ રાખ્યા છે. મારી ઘરે બધા લેવા બી બહુ આવે કે તમારી પાસે પ્લાન્ટ હોય તો આપો.
આવે, હા હા
એટલે હું આવી રીતે કુંડામાં બી વાવીને રાખું કે કોઈને જોતું હોય તો તરત એક કુંડું આપી શકાય, કારણ કે બધાના ઘરે તો ક્યારા ના હોય એટલે.
કોઈને જોતું હોય તો આપી શકીએ આપણે. હા, ક્યારે ના હોઈ શકે. હા, તે
પછી આ જામફળનું ઝાડ છે, એની બાજુમાં સીતાફળ છે. અત્યારે કેરીની સિઝન હોય ત્યારે બીજા ફ્રૂટ ઓછા થતા હોય.
ઓછા થતા હોય. હા
આમળાનું છે, આપણે ઝીણા ખાટા આમળા આવે ને જે અથાણામાં ને આપણે મુરબ્બામાં વાપરતા હોય એ આમળા છે.
હા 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 હમ હમ હમ
અને શાક વાવ્યા છે અહીંયા, જો ટમેટા વાવ્યા છે, કેપ્સિકમ છે, યલો કેપ્સિકમ વાવ્યા છે.
હા હા એટલે કેપ્સિકમ પણ આપણે ત્યાં થઈ જાય?
હા, એકદમ સરસ રીતે થઈ જાય. અને આ તો મેં છે ને આપણે બજારમાંથી કેપ્સિકમ લાવીએ ને એટલે એમાં અંદરથી જે બી નીકળે ને એ જ સીધું વાવી દીધું છે.
હા હા આ કેપ્સિકમને બનતા કેટલો ટાઈમ લાગે?
આ લગભગ મેં 3 મહિના પહેલા વાવ્યું હતું, એટલે અત્યારે એમાં ફ્રૂટ આવી ગયું.
3 મહિનામાં ફ્રૂટ આવી ગયું, બરોબર છે.
હા
અને આ નાના કુંડામાં પણ એમ પણ બની શકે?
હા હા, કુંડામાં ચોક્કસથી કેપ્સિકમ, ટમેટા એ બધી વસ્તુ કુંડામાં પણ ઉગી શકે.
કુંડામાં બની જાય છે.
હા,
એટલે તમારા ઘરમાં નાની એવી જગ્યા હોય તો પણ તમે આ બધી વસ્તુઓ કરી શકો છો.
કરી શકો. ટેરેસ ગાર્ડન હોય તો બી ચાલે, એમાં પણ થઈ જાય.
હા
પછી ફ્રૂટના ઝાડમાં સેતુર છે, આ મોસંબી છે અને આ બાજુ આ આવાકાડો વાવેલું છે.
હા સેતુર મસ્ત. અચ્છા, અવોકાડો.
હા, એટલે હવે આ આફ્રિકાનું એમાં એક બી વાવીને ઉગાડ્યું છે અને હવે ફળ ક્યારે આવશે જોવાનું છે કે આપણા દેશમાં પણ આવાકાડો ઉગે છે કે નહીં.
હા હા <laughs> આ એવોકાડો છે, હા, ઉગી જાય છે, બરાબર છે. આ બધી વસ્તુને અત્યારે આપણે બહુ જ મોંઘી પડતી હોય છે આપણને લેવી પણ.
હા, સાચી વાત છે. ડ્રેગન ફ્રૂટ છે, પછી પપૈયા છે.
હા હા ડ્રેગન ફ્રૂટને બનતા કેટલી વાર લાગતી હશે?
હા, ડ્રેગન ફ્રૂટના અમારે ઘણા વર્ષ થઈ ગયા, લગભગ આ 6 વર્ષ જૂનું છે.
હા હા હા
અને પછી હવે એમાં ફળ આવવાના શરૂ થયા છે.
હા હા
એટલે ઘણી વખત જગ્યાના હિસાબે પણ તડકો ના મળતો હોય કે એવું થાય તો વાર લાગે, નહીં તો ડ્રેગન ફ્રૂટ એ 3 વર્ષ તો થઈ જ જાય.
હમ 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 હા હા તેની આ
અને આ બધા, હા, આ લીંબુ છે.
હા, લીંબુમાં તમારે આ પણ થઈ જાય નાના એવા કુંડામાં કેમ ઘરે કે લીંબુ થઈ જાય?
હા હા, થાય, લીંબુ પણ થાય. મોટું કુંડું હોય ને એમાં વાવી શકો તમે.
હમ હમ હા હા હા
પછી આ ભીંડાના છોડ ઉગ્યા છે.
હા, ભીંડાને આને બનતા કેટલો ટાઈમ લાગતો હશે?
હા, ભીંડા જો અત્યારે મેં આ વાવ્યા છે ને એને એક મહિનો થયો છે, એટલે આટલા છોડ થઈ ગયા છે. પછી એની જગ્યા બદલાવી પડે.
હા હા બરોબર છે.
ત્યાંથી સહેજ મોટો છોડ થાય ને એટલે ત્યાંથી ઉપાડીને પછી બીજી જગ્યાએ વાવવાનું, અને પછી એમાં ફળ આવતા લગભગ 1 કે 2 મહિના થાય,
હા હા એટલે 2 કે 3 મહિનામાં ભીંડો તમારા ઘરે બની શકે છે.
થઈ જાય. હા, અને આ બધા મેડિકલ પ્લાન્ટ છે. આ પેલું લેમન ગ્રાસ છે, અરડુસી છે, અજમો છે, પછી પથરીના પાન છે, ચણોઠી છે, પછી પેલા ગુમડા પર લગાવવાના પાન હોય એ છે, એલચી છે.
હા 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 એટલે મેડિકલ પ્લાન્ટ્સ પણ તમે ઘરે બનાવ્યા છે. હા.
હા, એટલે આ પપૈયાના પાન આપણે ડેન્ગ્યુ કે કોઈને થાય તો એનો રસ બધા પીવડાવતા હોય, એટલે આ સાઈડ બધા મેં એવા મેડિકલ પ્લાન્ટ્સ ઉગાડ્યા છે.
હમ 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 મેડિકલ પ્લાન્ટ્સ તમે, હા, વાવ્યા છે.
એટલે આવી રીતના આખા ગાર્ડનનું પ્લાનિંગ કર્યું છે. ખાસ કરીને જે ફર્ટિલાઇઝર આપણે આપતા હોય ને એ કિચન વેસ્ટ અને કોઈ પણ આપણે શાકભાજી કે ફળ જે ખાઈએ ને એની જે છાલ ને એ વધે ને એને પાણીમાં તમે એકાદ બે દિવસ માટે પલાળીને રાખી દો ને પછી એ પાણી જે બધામાં તમે પાવ ને એનાથી બહુ જ સરસ ફ્રૂટ આવે.
હા હા હમ હમ હમ
એટલે તમારે, હા
ઓકે, આ તો મેડમે આપણને ખૂબ જ સરસ મજાની વાત કરી કે ઘરની વસ્તુ આપણે એમ પણ વેસ્ટ કરતા હોય છે, પરંતુ એનો જો તમે કિચન ગાર્ડનમાં ઉપયોગ કરો તો તમારે ફળ કે ફ્રૂટ છે તે ખૂબ જ સારા આવતા હોય છે.
હા, સરસ આવે અને તમને એટલી ખુશી થાય કે તમારું બધું વસ્તુ જે છે એક એક વસ્તુ ઉપયોગમાં આવે છે.
હા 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 ખૂબ જ સરસ. આ બધી વસ્તુ એમ પણ વેસ્ટ જ છે.
તમે ફેંકી દેતા હોય બધા, હા, એટલે એ રીતે હું વધારે યુઝ કરીને મારું કિચન ગાર્ડન સંભાળતી હોઉં છું.
હા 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 ઓકે. હમ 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 તમે આમાં ગાર્ડનમાં કેટલો સમય પસાર કરતા હોય છો દિવસમાં?
<laughs> આમ તો આખો દિવસ જો અહીંયા પસાર કરવા મળે તો કરી શકાય, એટલી બધી મજા આવે આમાં, અને એટલો ટાઈમે જોઈએ.
<laughs> હા. હમ
પણ લગભગ દિવસના 1-2 કલાક તો હું ગાર્ડનિંગ કરું છું.
અહીંયા કિચન ગાર્ડનમાં જ. હા, ઓકે.
<laughs>
એટલે આ બધી વસ્તુઓ કરવામાં સમય પણ લાગે છે અને મહેનત પણ,
બહુ સમય લાગે, મહેનત પણ લાગે અને નોલેજ પણ હોવું જોઈએ. ઘણી વખત ઓવર ફર્ટિલાઇઝર થઈ જાય તો પણ ઝાડવા ખરાબ થઈ જાય, એટલે એ બધી વસ્તુનું ધ્યાન રાખવું પડે.
નોલેજ પણ હોવું જોઈએ. ઝાડવા ખરાબ થઈ જાય. હા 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 હા
એટલે ઘણું બધું રિસર્ચ કરતા રહેવું પડે કે કેને કયા ઝાડને કયું ફર્ટિલાઇઝર જોઈએ.
કયા ઝાડને કેવી રીતે કેટલું કેવું એટમોસ્ફિયર, કેટલું પાણી, બધું.
હા, એ બધું જ.
હા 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 ઓકે. તેની સાથે તમે પબ્લિકને શું મેસેજ આપશો? તમારો કોઈ મેસેજ એવો?
બસ હું બધાને એ જ કહીશ કે બને ત્યાં સુધી તમારી પાસે નાની એવી જગ્યા હોય તો પણ તમે નાના નાના જે છોડમાં બનતા હોય શાક અથવા વેલામાં જે શાક ઉગતા હોય એ બધા તમારી ઘરે વાવવાની ટ્રાય કરો, અને જે ઘરે ઉગેલું હશે એ ખાવાની પણ મજા આવશે તમને, એનો હરખ પણ અલગ હશે અને ચોખ્ખી વસ્તુ ખાવા મળશે.
હમ હા, ખૂબ જ સરસ મજાની. અત્યારના આપણે કહેવાય ને કે જમાનામાં ચોખ્ખી વસ્તુ, ઓર્ગેનિક વસ્તુનું નામ પડશે ને એટલે લોકો છે તે કદાચ ડબલ પ્રાઇસ આપવા માટે પણ રેડી થઈ જતા હોય છે.
સાચી વાત
અને છતાં પણ આપણને એ વસ્તુ ખબર નથી હોતી કે હું બજારમાંથી જે વસ્તુ લાવું છું એ ખરા અર્થમાં ઓર્ગેનિક છે કે નથી.
છે કે નહીં?
એટલે બધા લોકોને ડબલ પ્રાઇસ આપવા એના કરતાં થોડી એવી મહેનત, અને આમાં કહેવાય ને કે એક પ્રકારનું મેડિટેશન જેવું પણ થઈ જાય. તમે પ્લાન્ટ્સની વચ્ચે રહ્યો તો તમારા મગજને પણ એટલી શાંતિ મળવાની છે.
એકદમ.
એટલે
પ્રકૃતિની વચ્ચે રહી અને પ્રકૃતિ માટે જો આપણે કામ કરીએ તો પ્રકૃતિ આપણને સામે એના કરતા 10 ગણું આપી દેતી હોય છે.
હા, 10 ગણું આપી દે છે. હા, ખૂબ જ સરસ વાત કરી. એટલે બધા લોકો થોડો એવો સમય પસાર કરી અને ઓર્ગેનિક ખાવાનું જો તમારે ઘરે જ જોતું હોય તો તમે લોકો પણ આવી બધી વસ્તુઓ ઘરે જ વાવો. તમારા ઘરની નાની નાની જગ્યાનો ઉપયોગ કરી અને તેનો એકદમ સરસ મજાનું આવે ટમેટાં છે, રીંગણા છે, બટેકા છે, આ બધી જ વસ્તુઓ વાવો.
બધી જ વસ્તુ ઉગી શકે.
હા, બધી જ વસ્તુઓ ઉગી શકે. એટલે બધું. અને અમે કહેવાય ને કે કેરીની એની સિઝનમાં તો આપણને ઘરની પાકેલી કેરી ખાય અને બહારની ખાય એમાં જમીન આસમાનનો ફરક હોય છે.
હા, જમીન આસમાનનો ફરક હોય છે.
એટલે બધી વસ્તુઓ તમે લોકો પણ વાવો. અને અમારો તો એ જ મેસેજ છે કે બધા જ લોકોને સારામાં સારું ઓર્ગેનિક પોતાના પોતાના ઘરેથી અને બજારમાં ડબલ ભાવ પણ તમારે લોકોએ ન આપવો પડે. ચાલો, આગળ પણ આપણે ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો કૃષ્ણા મેમ, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, my pleasure.
Thank you, thank you so much.